ગત તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળે એ કામરેજ ગામમાં શામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે જે અનુસંધાને અત્રેથી અધિકારી શ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના રે સુરત રેન્જના રેન્જ આઈસી શ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી જોયસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યાની મુલાકાત લીધે તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં શામસુંદર એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવેલ જે બાબતે સદર તૃપ્તિબેન નાઓની પૂછપરછ કરતાં તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલાં લિંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લિંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતો હોય અવારનવાર તેઓના ઘરે આવતો જ હતો ત્યાર પછી તે તેના પપ્પા જોડે ઉછીના પૈસાની પણ લેવડ દેવડ કરતો અને તેની મમ્મી જોડે ક્યારેક ક્યારેક ફોન પર વાત વાત કરતો જે બાબતે સદર મરણજનાના પતિને જાણ થતાં તેઓ વચ્ચે તકરાર થતાં સદર મરણજનાના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાબરકુંડલા ખાતે ચાલી ગયેલ ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ગરવે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ જે બાબતે સદર મરણજનાની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓની અર્ડરની ફરિયાદ દાખલ કરી સદર ફરિયાદમાં સકમંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ વીસ છ બે હજાર પચીસના સાંજના સાડા આઠથી નવ વાગ્યાના આશરામાં સદર મરંજનાર મહિલાને તેઓને મળવા માટે ધાબા પર બોલાવેલ જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચૂડાસમા નાઓએ મનોજનના મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચૂડાસમાં નાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે